ભાઈ મહેન્દ્રના શોરૂમે પહોંચી ગયા અને જો આપણી બ્લેક મોન્સ્ટર આવી રહ્યું.
ઓઇલ ચેન્જ કરવાનું છે અને થોડુંક એક્સ્ટ્રા કામ કરાવવાનું, નટ બોલ્ટ ટાઈટ.
હા, નટ બોલ ને એવું કા ન કરાય. સવાર સવારમાં ભાઈ ને પ્રકાશભાઈ મળી ગયા એ અરજુ પાનવાની પેલા આપણે આવ્યા હતા તો ભાઈ બનાવે મસ્તીના પાન. ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે તમારું બધા નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જશો ભાઈ. અને અત્યારે આપણે સવાર સવારમાં ને હા ઠાર કાઢી છે, એનું કારણ એ કે ભાઈ આપણે આ ઠારને સર્વિસમાં મેકવા જવાની છે. એક ભાઈ તો આગળ નીકળી ગયા હે, બંધ થઈ જાઓ ભાઈ ગાડી. ને જો ભાઈ સવારના વાગી ગયા હે, કેટલા ખબર હે મને નથી ખબર. સવારના વાગે સાડા દસ અને આપણે નીકળી ગયા એ બ્લેક મોન્સ્ટર લઈને. અને રવિભાઈ આગળ ગયા હે, તો રવિભાઈ આવી ગયા આગળ, આપણે હોન્ડા લઈને જાય છે ને આપણે સર્વિસમાં મેકવા જવાની છે. જો ગાડીમાં શું કરાવવાનું હોય તમને આગળ જઈને કહું ને કઈ જગ્યાએ મેકવાનું હોય, તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહ્યો. ભાઈ સવાર સવારમાં ભાઈ એને પ્રકાશભાઈ મળી ગયા એ.
ઓલું અરજી કરે
અમે એને સર્વિસ સ્ટેશને ગાડી મેકવા જતા હતા ને તો પ્રકાશભાઈ ભેગા થઈ ગયા, ચાલો ચા પાણી પીવા. તો ભાઈ પ્રકાશભાઈને કઈ ના તો પાડી હગી નહીં. એટલે અમારે આ ભાઈને જો આ ભાઈ નતા દેખાણા ને થોડું મારો બ્લુ આવો આવો અહીંયા તમે માલિયાણું કરો.
અમે તો આવ્યા હતા ભાઈ, રિક્ષામાં ઉતરાય જ.
કઈ વાંધો ને, રવિભાઈ આપણી ભેગા આવ્યો. આ તો રવિભાઈ આપણું હોન્ડા લઈને આગળ આગળ હતા અને આપણે વાયા હતા. ફટાફટ પેલા ચા પી લઈ અને પછી ગાડી મેકતા આવી.
હા, મારી ગાડી રકાબી.
ભાઈ મહેન્દ્રના શોરૂમે પહોંચી ગયા અને જો આપણી બ્લેક મોન્સ્ટર આવી રહ્યું અને અમારા રવિભાઈ અને આ માલી હાણનો મહેન્દ્રનો શોરૂમ. ભાઈ આપણી ગાડી ને અહીંયા સર્વિસમાં મેકવાની છે. હું કરાવવાનું રવિભાઈ આપણે?
ઓઇલ ચેન્જ કરવાનું છે અને થોડુંક એક્સ્ટ્રા કામ કરાવવાનું, નટ બોલ્ટ ટાઈટ બદલાવાનું.
હા, નટ બોલ ને એવું કા રવિભાઈને અને મોન્સ્ટરમાં ને ઓઇલ ચેન્જ કરવાનું છે, એકાદી બે બોલ બદલાવાના છે અને ફિલ્ટરનું પાણી.
હા, ફિલ્ટર.
હા, બાકી એને સર્વિસ કરવાની. એમ તો આપણી ગાડી કમ્પ્લીટ જ હોય ચમકવાળી, પણ તોય થોડીક કંપનીમાં મેં કહ્યું તો સર્વિસ તો કરાવવી જ પડે, એમાં તો હાલે નહીં. અને મહેન્દ્રાની ગાડીઓ ભાઈ જાજી થઈ આ ને આ ગાડીનું નામ કોઈને ખબર હોય ને તો ફટાફટ કોમેન્ટ કરી નાખજો, મને નથી ખબર. આમાં બ્લેક કલર લઈ લીધી હોય એટલે બ્લેક કાચ કરાવી હોય કેમ લાગે?
જોરદાર.
અને અહીંયા ઓઇલ બદલાવતા લાગે મારા ખ્યાલથી, બાકી મને નથી ખબર. હું પહેલી વાર આવ્યો મહેન્દ્રાના શોરૂમે ભાઈ, અને આ ગાડી ચડાવતા લાગે.
હે,
હું કયો?
ઓલું વ્હીલનું નથી કરતા ને?
ના ના
હું જેમ કે આપણી ગાડીનું કામ ડાયરેક્ટ ચાલુ થઈ જાય, સમજ્યા?
જો હમ
હા, એમના વ્હીલમાં ન હોય.
હા ભાઈ મને ઓળખી ગયા ને તો વચ્ચે એ કે રાજાભાઈની ગાડી પેલા લઈ લઈ, કાંઈ વાંધો નહીં ભાઈ, સંબંધમાં થોડુંક થોડુંક એડજસ્ટ કરી લેવાય. અને આ રવિભાઈના મિત્ર હે ભાઈ, એમને સર્વિસ લખાવી નાખી હતી કા બુક કરાવી નાખી હતી, એટલે એ ભાઈ બધું હેન્ડલિંગ કરી નાખશે ને ઓઇલ ચેન્જ થઈ જાય ને ગાડીનું.
બુક કરાવે.
લગભગ તો હવે મેકીને જ જવાની ને આપણે કા.
હા, મૂકીને જવાનું.
તો ફટાફટ તેનો લખાવી નાખીએ, અમારે હું હું ગાડીમાં કરાવવું નહીં. અમારા શેરીનો ગુંડો, હા આમાં શેરીનો ગુંડો શું કરે છે?
બાય
પોલીસ વાળાને કહી દઈશ
એ કાંઈ
ભડકો ન કરે પછી આમાં ન હાલે,
હાલે.
ન કરાય. નાગરાજ ભાઈ જો આ ભડકાને હું બતાવી ને તો વીડિયો બંધ કરી નાખ્યો.
ઘરે ના
આજે તારો કલર સાચો દેખાય, કાલ ધરો દેખાતો હકીકતમાં.
દેખાય જ નહીં.
ક્યાં હે આપકી ખૂબસૂરતી કા રાજ? હા કે તો ખરા કન્યા આપકી ખૂબસૂરતી કા રાજ
હું મને એવું બોલતા જ નથી.
તો સંતુરા બધી નાસ ને સાચું કે હા હાચું કે ને
નહીં.
અને હક નહીં થાય. જો આમાં ભડકો એવું કરીને હું બતાવીશ ને તો મારો વિડીયો ને યુટ્યુબ વાળાને બંધ કરી નાખશે, ડિલીટ મારી દે. ભાઈ પાંચ વાગી ગયા ને આપણને લાગી ગઈ ભૂખ, તો આપણે લઈ આવી નાસ્તો. ને ભાઈ નાસ્તામાં પફ લઈ આવી, ગાર્લિક પફ ગરમા ગરમ, અને ભેગા આપણને આપ્યા સોસ. તો ફટાફટ આલો નાસ્તો કરી લે, કેમ કે ભૂખ આપણને પાંચ વાગે એટલે નાસ્તો કરવો જ પડે. ને આપણું કામ જો ચાલુ જ છે ભાઈ, થોડુંક રેવાઈ ગયું ને થોડુંક આ બાકી છે અને ઓલું મઠારવાનું બાકી છે. અને દુકાને ખુલી છે, દુકાને મારા પપ્પા ગયા ને આજે આપણે ઘરે કામ ચાલુ હતું તો આજે ઘરે કામે બેસી ગયા હતા. તો ફટાફટ ચાલો નાસ્તો કરી લે, તમારે કોઈને આવવું હોય ખાવું હોય તો આવી જજો પફ. અને હાલો ફટાફટ કન્ટિન્યુ બ્લોગની અંદર જોડાઈ રહ્યો. અત્યારે ભાઈ એને આપણે બ્લેક સ્વેટર પહેર્યું છે અને આ નાગરાજભાઈ જો છોકરીનું સ્વેટર પહેર્યું છે લાલ કલરનું. તમે લોકો કોમેન્ટ કરીને કહીજો આ બ્લેક સારું લાગે કે લાલ સારું લાગે? અને આને ઉઠતું નથી. આ આવું આવું સ્વેટર સારું લાગે કે આવું? જો તો છોકરી જેવું લાગે તને. ઉડે હા અન વાહ, આ સ્પાઈડરમેન બને નાગરાજભાઈ. બસ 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 ચક્કર આવશે. હું તને શું કહું, આવું સ્વેટર સારું લાગે કઈ?
તો નવું છે હજી.
હે નવું નથી આ બ્લેક.
હજી નવું છે.
જો બ્લેક કેવું લાગે મને?
તો હમણાં બ્લુ કલરનું.
બ્લેક સારું લાગે મને? કેવું લાગે આ?
તો બ્લુ
મારે ટોપી છે જો, આવી ટોપી પહેરવાની.
તો મારે તો બ્લુ.
જો આવી રીતે હોય, જો આવી રીતે આમ પહેરવાની હોય. તારે હે પેલા ક્યાં બતાવી જતો.
બતાવો હમણાં બ્લુ.
આ તો છોકરીને તો પાછી સડી પહેરી, છોકરીની જ છે.
કાંઈ.
અને ઓમ નાગરાજભાઈ ને આમ જો સ્વેટર પહેરીને રખડે, ઓમાં ઉગાડા પગે ને સડો અડધો પહેર્યો. શિયાળામાં કોઈ અડધો સડો પહેરે? હે
બેની
એ નાગરાજભાઈ જો ભાઈગા, એ નાગરાજભાઈ ભાઈગા જો. ભાઈ મસ્ત મજાનું જમી લીધું ને અમે આવી ગયા પાન ખાવા. મારા ભાઈનો છોકરો છે અને ક્યાં આવ્યો ખબર છે? આરજુ પાનમાં. ની પેલા આપણે આવ્યા હતા તો ભાઈ બનાવે મસ્તીના પાન. આ કઈ મસ્જિદ છે ભાઈ આપણે? મસ્જિદ કહીએ?
સિદ્દીકી મસ્જિદ.
સિદ્દીકી મસ્જિદની બાજુમાં જ છે ભાઈ, દૂધસાગર રોડ. અને જામનગરના પ્રખ્યાત પાન અને અહીંયા મળે. તમને કોઈ પાન ખાવાના શોખીન હોય ને તો અહીંયા કણે એકવાર ને જરૂરથી વિઝિટ કરજો. જોઈ લો, ચોકલેટ પાન, મસાલા પાન, ગાંધી પાન, મીઠું સાદું પાન, બધે પાન તમને અહીંયા મળી જવાના છે. આપણા મિત્રની જ દુકાને ભાઈ. જો ભાઈ આપણા હાટું સાદા પાન બનાવે. તો જમીને બહાર નીકળ્યા હતા ને તો મેં તો આજે સાદું પાન ખાઈ નાખી. તો આ બાજુ નીકળ્યો તો મેં તમારે કોઈને પાન ખાવાના શોખીન હોય તો અહીંયા આવજો, મજા આવશે. હાલો ભાઈ ચાલુ રાખો આપણે. આને શું કહેવાય ભાઈ? આ તમે નાખો એને ચટણી.
ચટણી.
વાહ, જો નહીં ભાવે તો પૈસા નહીં દો, હાલ છે ને?
હા વાંધો નહીં. હા હા.
તો ભલે ભાવે ને તો જ પૈસા દઈશી અમે. દ્યો મારા ફાઈન છોકરાને દ્યો પેલું પાન. આપણે તો ભાઈ એને અવર ને નવર આવતા જ હોય. પાતો ને આજે પાછું મન થઈ ગયું ને એટલે પાછા ખાવા આવતા રહ્યા. રાજકોટમાં રહેતા ને તો એકવાર જરૂરથી વિઝિટ કરજો. અહીંયા કણે પાન ખાવા આવવાનું ભૂલતા નહીં. રાવ ભાઈ અમારું પાન દઈ દો, લઈ લ્યો ફટાફટ પાન ખાઈ લે. હાલો.